નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. આજે આપણે આવ્યા છીએ બાદલપુર ગામની અંદર. બાદલપુર ગામની અંદર ખેડૂતની વ્યથાને સાંભળવા માટે આજે આપણે આવ્યા છીએ. આજે આપણે જોયું કે ચોમાસામાં કમોસમી વરસાદથી ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ ગયેલો છે. એમાં બચી ગઈ હતી ડુંગળી, તો ડુંગળીમાં પણ ભાવ ન થતા આજે મજૂરી ખર્ચ પણ, ખાતર, બિયારણ આનો ભાવ એટલો હાઈ ગયો છે, મજૂરી ખર્ચ ઊંચો ગયો છે, તો મજૂરી ખર્ચના પણ ન થતા ખેડૂતો પોતાનો પાક પોતાની રીતે નુકસાન કરવા માટે, નિષ્ફળ કરવા માટે તૈયાર થયા છે. એવા જ એક ખેડૂત બાદલપુરના આપણી વચ્ચે છે, જેમણે ડુંગળી અત્યારે ઉપાડેલી છે. અત્યારે જોઈએ ને ખેતરમાં માણસો પણ કામ કરે છે. દાદા, ડુંગળીમાં માણસો કઈ રીતે કામ કરે છે?
માણસોને જે ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતાથી આપણે છૂટ આપી દીધી, જેને ખાવી એટલે લઈ જાય. અત્યારે લણવી પોહાય એમ નથી. અત્યાર સુધીના જે ખર્ચા કર્યા એ તો ફેલ ગયા, પણ હવે પછીના જે વધારાના ખર્ચા કરીને એ પોહાય એમ નથી, બરાબર છે? એટલે છૂટ આપી દીધી, જેને ખાવી લઈ જાય.
વિચાર કરો, આ તો ખેડૂત છે, પોતાના દુઃખમાં પણ બીજાનું સુખ જોવે. જ્યારે પોતાનો પાક પોતાના હાથે નષ્ટ થાય છે છતાં પણ એ બીજાનું વિચારે, એટલે જ તો ખેડૂતને જગતનો તાત કહેવાય છે. તમે જુઓ તો ખરા આ દ્રશ્યો, ખેડૂતોના ખેતરની અંદર માણસો કામ કરે છે, પણ એ લોકો એને કીધું કે ભાઈ, તમે અમારા ગામની અંદર તમારા ગામના સભ્યો છો, જ્યારે અમારું તો નુકસાન આવેલું હતું તે આવેલું જ છે, પરંતુ આજે તમારા અમારા દુઃખમાંથી પણ જો તમને કંઈ પણ થતું હોય તો તમે એમાંથી પણ મેળવી લ્યો. અને આજે જે લોકો ડુંગળીની અંદર કામ કરે છે એ લોકો કોઈ મજૂર નથી, પણ પોતાના માટે ખાવા જેટલી ડુંગળી જોઈએ એટલી ડુંગળી એમને લઈ જવા માટે ખેડૂતે છૂટ આપેલી છે. આ ડુંગળી અત્યારે છે, ડુંગળી અત્યારે ખેડૂતે આપી, તમને કેવું લાગે છે?
ડુંગળી ખેડૂત આપે એમને બહુ સારામાં સારું લાગે, પણ ખેડૂતને વ્યથા છે ને બહુ આકરી છે, કારણ કે એને બધા ખર્ચા પાણી આ કાંઈ નીકળ્યું નહીં, એટલા માટે કીધું કે જેને ખાવી હોય એ લઈ જાય. આપણે કાંઈ આખું છેલ્લે બધા ખાઈ લે પછી રોટલા નાખી જવાનું, ખાતર કરી નાખવાનું છે. બાકી એનો ખાતરનો ખર્ચો, પાણી, મજૂર ખર્ચ કાંઈ વધે એમ નથી. પણ આવી વ્યથાથી એ લોકો કંટાળી અને ખેડૂતને ખાવાની છૂટ આપી દે, જેને ખાવી ગામમાં લઈ જાઓ.
કેટલા વીઘાની અંદર ડુંગળી હતી?
પાંચ થી છ વીઘા.
પાંચ થી છ વીઘાની ડુંગળી. અત્યારે બિયારણનો ભાવ ત્રણ હજાર રૂપિયા, ખાતરની થેલીનો ભાવ અઢારસો, ચૌદસો થી લઈને અઢારસો રૂપિયા, દવાનો ખર્ચ, નિંદામણ ખર્ચ, છતાં પણ જગતનો તાજ છે ને એ હસતા મોટે બીજાનું મોટ પેટ ભરી શકે. Sahaj News, ગોપાલ ભેસાણિયા, બાદલપુર.